Desi છે આ બધું. પાટિયામાં શાક બનાવે છે આરાધના બેન, એટલે આજ તો આંગળા સાટતા રહી જવાના છે. જો આ રીતે કર્યું છે. ખોલ તો બેટા. જો વાહ ભાઈ વાહ. હવે આપણે આમાં જ બનાવવાનું છે, બરાબર?
પણ આમાં ગેસ બહુ જ હોય, હું તો જોઈ લીધું.
ગેસ ભલે જો. તો સરસ મજાનું શાક બની ગયું છે.
મને 2 દિવસથી મજા નથી ને, એટલે ઈ મૂડમાં નતા.
હા,
હા, નિમાણા હતા બિચારા બહુ.
મેં કીધું આ વહી જાય ને તો હવે અડધી
નહીં, મૂળમાં એમ નહીં.
હા, બિચારા દુઃખ થતું હતું.
જિંદગી. હલો YouTube ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, આજનો બ્લોગ આપણે ચાલુ કરીએ છીએ. પહેલાં તમે ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે જો આપણે મસ્ત મજાના તૈયાર થઈ અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને મેડમ અમારે રસોઈ બનાવવાના છે. જો તમે મજામાં?
મજામાં હો. તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો જો રોટલીનું કામ હાલે છે અને જમવાનું કાઢ્યું છે. આવો એટલે બેસી જાઓ જમવામાં. દઉન જો તમે, દઉન જો
દવૈયાભાઈ આવી ગયા છે નાની એવી ડીશ લઈ.
ડીશમાં જો
જો એની નાની નાની ડીશ છે. અરે વાહ.
નાની નાની રોટલી કરી દીધી હો મેં.
હવે એક હે કેરી હોતન છે, આઠનું છે.
કેલી છે.
હે આ હાલો હાલો, બતાવ્યું બતાવ્યું બસ.
આ બતાવો, આમ જો હરખું જો, હરખું બતાવજો.
અરે વાહ, કેરી છે. આમાં દવુભાઈ તો નાની નાની રોટલી બનાવીને ખાય છે. મજા આવે છે ને?
નાની નાની ડીશ. હા,
કોને બનાવી દીધી? બાપુએ રોટલી બનાવી દીધી. તો અમારે દ્રવ્યભાઈ જો કેવા સાના માના બેસી ગયા છે.
હા,
ભૂખ્યો થાય એટલે ભાઈને કા તો ભૂખ લાગી ને?
પણ એ અહીંયા જ ખાય ઉપર, નીચે જ ખાય, નીચે જ ખાય.
બે ભાઈઓ હંપીને ખાવા બેસી ગયા છે.
ભૂખ લાગે ઈ.
અને આ બેનું છે અમારે. આ બેન મોટી બેન છે. મોટી બેનને કેમ તારે રોટલી નથી ખાવાની કે
હવે તમે જમવા બેસી જાઓ.
ને ખાવાની ખાવાની.
વાટે છો હજી? અને આ બેન જમવા બેસી ગયા છે.
રોટલી બની ગઈ છે,
હવે આપણે લાવ, જો આપણું બધું તૈયાર છે.
તમારે થાળી કાઢેલી જ છે, બે જ જાઓ. ભીંડાનું શાક, કેરી, રોટલી,
ભીંડાનું શાક, કેરીનું આથણું છે, રોટલી નહીં એવું નથી ખાવું આપણે.
સોયાબીન વડીનું શાક ખાવું બધાય ખાવા નહીં.
તો હાલો હવે આપણે જમી લઈએ. મિત્રો, અત્યારે અમારે આરાધના બેન જો પાટિયાની અંદર બનાવે છે. આને પાટિયું કહેવાય.
હમ
આ જૂનું Desi Desi છે આ બધું.
હમ
પાટિયામાં શાક બનાવે છે આરાધના બેન, એટલે આજ તો આંગળા સાટતા રહી જવાના છે.
હમ
હે આરાધના, એનું શાક બને કે તો ખરી.
હું નથી બોલતી, હું નથી બોલતી.
અરે મારા દીકરી ન બોલે તો બાપાને હેરાન થઈ જાય ને.
રીંગણા બટેટાનું.
હા જો એમ રીંગણા બટેટાનું કરે છે ને, તાર મમ્મીને નહીં કરવા દેતી.
કેમ
એને આ થોડુંક મૂડમાં આવી ગયા છે.
સારું હોય મૂડમાં જ હોય ને.
કાલ તો એમ થયું વૈયા જા.
હે,
એવું કામ ભૈયા જઈએ?
હા, એવું લાગતું હતું ને ઘડીક તો.
તો મજા ન હોય તો વયા જાય.
હે આજ બધે મૂડમાં આવી ગયા.
આ હું મજા મને
એમ કે તમે મૂડમાં આવી એમ કે.
આપણે તો મૂડમાં જ હોય. અને અમારે માળી શું કરે છે? માળી તો અમારે પૂંજા પાઠ કર્યા કરે, દીવા પૂર્યા કરે. જો ચોખા ઘીમાં કરે છે, તમે દર્શન બધા કરી લો.
છોકરા તો ગાયના ડબલા છે, આ ડબલું નહીં ભળાતું હોય.
જય માતાજી. તે આ ચોખ્ખું ઘી આવે ને, અત્યારનું ચોખ્ખું ઘી આ છે, અત્યારની ભેહું ગાવું છે, પેલા ઓલી ગાવું આવતી. જો પૂંજા પાઠ મારી એ કરી લીધા છે અને હવે જમવાનું ત્યાર થઈ જાય ને તો આપણને ભૂખ બહુ લાગી છે.
કેદી નથી લાગતી ભૂખ એમ કયો, લાગેલી જ હોય છે ભૂખ.
આપણે ભૂખ્યા જ હોય હંમેશા.
અને હું મને 2 દિવસથી મજા નથી ને એટલે ઈ મૂડમાં નતા.
હા
હા, નિમાણા હતા બિચારા બહુ.
મેં કીધું આ વહી જાય ને તો હવે અડધી
નહીં, મૂડમાં એમ નહીં.
હા, બિચારા દુઃખ થતું હતું કે
જિંદગી કા આરાધના.
દુઃખ કાંઈ નહીં, તમને એમ કે એ શાંતિ.
અડધું છે. હા,
જો આ પાટીઓ સારો છે યાર, નવો લાવ્યા કે તો આવું તમે શાક ખાધેલું છે કોઈ દી?
ના ના, નવું નથી લાવ્યા અત્યારે હો, જૂનું લઈ આવ્યા.
આમાં સૂલો હોય ને તો કાંઈ ન ઘટે.
હા, નવું લાગે છે તો પાછા કે નવું નથી લાવ્યા, દેખાય છે કે પાછા બોલે.
એટલે એમની સંગીતાનું છે કે ઠીક ઠીક.
એ તો સંગીતાનું છે નવું, જૂનું ન હોય આમાં, નવું જ છે. આપણે તો સારું લાગે ને તો લઈ આવવું છે એમ.
આની ઉપર સૂલો હોય ને એટલે કાંઈ ઘટે જ નહીં.
સાચી વાત છે, કાંઈ ઘટે નહીં, લઈ આવી દેજો, સારું થાય ને.
સૂલો આ ઓલા આપણે મકાન કરીએ ને ત્યાં આપણે સૂલો ને પાટિયા ને પછી આ જે કાચરોટ આવે ને, કાચરોટ આવે ને એની જગ્યાએ લાકડાની આપણે બનાવી, અરે બનાવી નાખીએ આપણે.
ત્યાં ચૂલા ઉપર કરવાનું છે રોટલા, એ લાકડાની તમારે બનાવી દેવાની છે.
જોવો તમે
મને બહુ ગમે લાકડાની, મારા મામાને ઘેર હતી એટલે.
તન અમારી હતી, તાર મામાને એક લઈને નહોતી.
હે પણ અમે જોઈ કેવું પડે ને એટલે મને ગમે, કરી દેજો.
અમારા આગરિયા હતા તેને હતું જ બધું.
અમારે હતી, નાના નાના હતા ને ત્યારે મારા
મમ્મી જોઈ લે તો, મમ્મી જોઈ લે તો.
હાલો હવે જમવાનું બનાવી નાખો પછી બોલાવો, બરાબર?
મામાને બને છે. હા, બોલાવો.
તો મિત્રો મેડમ જમવાનું બનાવી નાખે પછી આપણને બોલાવી જોઈએ છે યાર પાટિયામાં શાક કેવું બને છે, કારણ કે આ હાવ દેશી જુગાડ કર્યો છે અમારે મેડમે. તો મિત્રો અત્યારે જો દેશી પદ્ધતિમાં શાક બનાવ્યું છે અમારે પાટિયાની અંદર. લાઈટો બધા ક્યાં છે? તો આની અંદર આપણે શાક બનાવ્યું છે મસ્ત મજાનું. જો આ રીતે કર્યું છે. ખોલ તો બેટા, જો વાહ ભાઈ વાહ. હવે આપણે આમાં જ બનાવવાનું છે, બરાબર?
પણ આમાં ગેસ બહુ જ હોય, મેં તો જોઈ લીધું છે.
ગેસ ભલે જો. તો સરસ મજાનું શાક બની ગયું છે અને દવિયાભાઈ અમારે બેસી ગયા છે જમવા. કેમ દવું ભાઈ, કેરી ખાય કે શું ખાય?
કેરી ને ગાંઠિયા ખાઈ.
ખીચડી દે તારા પપ્પાને.
હે તો શું ખાશો?
હું ખાશો અપુલા તો હું પૂછે?
કેરી કેરી
કેરી ખાશો? પછી હદે છે ને તને તો વાંધો નહીં, નકર પાછું ખટાશ પકડી જાય નહીં.
હા, હે. નહીં કે નહીં. મમ્મી, પાણી દે ને.
અને મેડમ અમારે રોટલા બનાવે છે, ગરમા ગરમ રોટલા બનતા જાય ને આપણે ખાતું જવાનું છે.
દઉં દઉં, ખાતા જાઓ એમ જ હોય ને.
અને હારે ખીચડી પણ છે. તો આજનો સ્વાદ કેવો છે એ તમને પાછો કહું છું થોડીક વારમાં. તો પહેલાં આપણે છે ને હવે સરસ મજાનું જમી લઈએ, કારણ કે આપણે જૂની પદ્ધતિમાં બનાવ્યું છે શાક મેડમે. જો મજા આવશે તો આપણે આમાં જ બનાવવાનું છે. મિત્રો અત્યારે જો જમીનને પછી ભાભુ ને દીકરો બે રમવા મંડાઈ પડ્યા છે. આજ અમારે દવિયાભાઈ મોજમાં છે. કાં દવું?
ગરમી થાય, ગરમી થઈશ ને પંખો ગરમી થાય.
ગરમી થાય.
તાર ઘરે બીયો છે ને, અહીં હેઠે રમવું છે. એસી છે ને ચાલુ કરજે, જા. એસી છે ને ઉપર તાર ઘરે.
અહીં જો એસી ચાલુ છે. ટાઢું ટાઢું થઈ ગયું, થઈ ગયું. એટલે તને મજા આવે બેડ ઉપર તો. અહીં ટાઢું લાગે ને.
તો દવ્યભાઈ અમારે છે ને શું કરે, દવ્યભાઈને ઉપર એસી છે તો એ શું કરે, વહેલા ત્યાં મોડા ચાલુ કરે ને એટલે એ અત્યારે રૂમમાં વહી આવે. એટલે મને આવીને તરત કે એસી ચાલુ કરો. કા શું કે દઉં? હા, એસી ચાલુ કરે એમ કે.
ચાલુ કરે એ કે અહીંયા ગરમી થાય, ટાઢું ટાઢું ક્યાં થાય? આ ગરમી થાય હે દાદા ભાઈ ગરમી.
હા ભાઈ, અમારે નાનેથી જ અમારે આયા જ રહે છે.
બહુ દયા.
એટલે હવે એને ઉપર મજા, ઉપર મજા આવતી ને દઉં, આયાર મજા આવે ને, આ બાબુભાઈ મજા આવે ને, મજા જ આવે બાબુભાઈ.
નહીં શું તમને આ જમવાનું કેવું લાગ્યું હતું?
અરે જમવાનું આ દેશી બનાવ્યું હતું તો આપણે છે ને એમાં જ બનાવવાનું ચાલુ કરી દેવું છે ધીમે ધીમે.
ચૂલો હોય ને તો વધારે ફાવે.
હજી લાકડાનું તને ઓલું કાથરોટ આવે એવું લાકડાનું કંઈક પાટિયા જેવું કહે ને એ બનાવી દે ને લાકડાનું, એટલે જો મજા આવે.
લાકડાની કાથરોટમાં રોટલા કરવાની મજા આવે.
અરે એની વાત જ અલગ છે. પહેલાંના માણસ એટલે જ મોજમાં રહેતા. આ ડાગલા ડાગલા મસ્ત મસ્ત ડાગલા છે.
એને કોણ છે? પફુલ બધા છે. આ પફુલ છે.
હા, કોણ લેવું એ કપડાં દઉં?
આ કપડા કોણ?
હે, પપ્પાએ લઈ દીધા.
પપ્પા લાય.
મસ્ત મસ્ત છે. અરે વાહ, ડાગડાવાળા છે કા દઉં?
એને એસી ચાલુ જોવે ચાલો.
ભાઈ આજ મોજમાં છે, નકર તો એ હકણો રહે જ નહીં. સારું જ છે બટા.
હું એમ કહું, એમાં શાક કરવું હોય ને તો ચૂલો હોય તો સારું પડે, ગેસમાં મેળ ન આવે. એક પોણી કલાક જોઈએ.
આપણે નવા મકાન બનશે ને ત્યાં આપણે સોલો સ્પેશિયલ રાખવાનો છે.
આપણને તો ચૂલે ફાવે છે.
ત્યાં આપણે જઈને એટલે હાવ દેશી દેશી જ બનાવવાનું કરી નાખવાનું છે.
સાચી વાત છે.
ગેસને ને બધાને હકેલ નાખવાનું છે.
હકેલવા નથી, ચા પાણી હોય, કુકર શાક રોટલા કરી દે તમને.
બાજુમાં નાની એ ચા પાણી મને એમાં હાલે. અને બસ આપણે જમવાનું બધું ઓર્ગેનિક દેશી ખાવાનું કરીને.
તમને શાક રોટલા ભાવે છે? મને હું કંટાળી ગઈ છે. રોટલા ચૂલે કરવાના હારા, બેઠા બેઠા થાય તો ખરા.
હા હા, એમ.
આ તો આપણે ધોડવાનું રે ચૂલે, ગેસ ઉપર તો હું ધોડવાના આમ છે આમ દેવાનું, એમ કહેતા ચૂલો હોય ને
હા, ચૂલો ને તપેલી ને એવું બધું દેશી દેશી ચાલુ કરી દેવાનું છે.
રાંધતા જ તે ચૂલે આપણે પેલા કે ન રાંધતા. મેં ત્યાં ચૂલો ન જોયો, પણ અહીંયા આવીને તો જોયો હતો ને.
તો મિત્રો એવું બધું છે. મેડમ જો આજે બધી રેડી થઈ ગયા છે, કારણ કે કાલે 2 દિવસ તો તબિયત બગડી ગઈ હતી એટલે કંઈ બ્લોક વોઇસમાં નથી આવ્યો. અને આજે મસ્ત મજાના થઈ ગયા છે રેડી. તો હવેથી આપણે આ રેગ્યુલર બ્લોક આવશે. અને આજનો વિડીયો આજે આપણે એન્ડ કરી દઈએ છીએ. આશા છે કે આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોકમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.